નબીરા દીકરાના હકીકતના ભાંડા ફૂટ્યા છે. નવ લોકોના જીવ લેનાર નબીરાઓના નવાબી શોખ કેવા હતા. તેમના એક ચંપલની જોડીની કિંમત 3400 રૂપિયા હતી. તે 85 લાખ રૂપિયાની જેગવાર કાર લઈ અને મોડી રાત્રે નીકળ્યા હતા, જ્યારે આ નવ લોકોને એમ કહેવાય કે ફૂટબોલની જેમ કચડી નાખ્યા. ખરેખર આ નવાબી શોખમાં ખાલી માત્ર ચંપલ જ તે 3400 રૂપિયાના પહેરતા અને હાલમાં 85 લાખ રૂપિયાની તો જેગવાર કાર હતી. પિતાના પૈસે લીલા લહેર કરતા આ દીકરાના કાંડનો ભાંડો ફૂટ્યો છે. નવને કચડી નાખનાર ગાડીમાં કોણ કોણ હતા? 6000 રૂપિયાનું તો ખાલી તે ટી શર્ટ જ પહેરે છે. 3400 રૂપિયાના ચંપલ અને 85 લાખની જેગવાર કાર, પિતાના પૈસે આવા કાંડ કરતા તથ્ય પટેલનો ખુલાસો થયો છે. જ્યારે મોડી રાત્રે આ કારની અંદર કોણ કોણ હતા? આર્યન પંચાલ, શાન સાદર, શ્રેયા, ધ્વનિ પંચાલ અને માલવિકા, આ પાંચ લોકો હોવાનું સામે આવ્યું છે. ઘરમાં પહેરવા માટેના 3400 રૂપિયાના ચંપલ, 85 લાખની જેગવાર કાર, ખરેખર ચોંકાવનારા સમાચાર છે. નબીરાઓના શોખ આવા હતા. તો સમગ્ર ઘટનાને અંજામ આપ્યું છે પરિવારના લોકો, જે નવ લોકોના જીવ ગયા છે. ખરેખર તેમના પરિવારને ભગવાન શક્તિ આપે, જે લોકોના અકસ્માતમાં ભોગ બન્યા છે. અને જરૂરથી આ અમીર બાપના દીકરાના નવાબી શોખ જે છે તેમના વિશે કાંઈ પણ કહેવું હોય તો જરૂરથી એક કોમેન્ટ કરી દેજો. જય હિન્દ, વંદે માતરમ, ધન્યવાદ.